આ મારું Diyodar, હા.
બંધો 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 બંધો. પકડ પકડ પકડ.
ચમડા ચમડા આવ્યો ગુંડો.
ચીડે ચીડે ચીડે.
ચમડા.
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
ચીબા ચીબા.
ચીડે લે, ચીડે લે, ચીડે પકડ ને.
એટલે ચીબા ચીબા.
ચીડે ચીડે.
ઓલા પ્રત્યેક બોલાવતા. એટલે એ પ્રત્યા, એ પોખા દોડ દે, ગુંડો આવ્યો છે, ગુંડો.
ગોળી લે, ગોળી લે, ગોળી લે.
એ પોખા, એટલે દોડ દે. ચમડા.
ગોળી લે, ગોળી લે.
ચમડા ચમડા.
ગોળી લે.
ચમડા ચમડા ચમડા.
લે,
એટલે એ પ્રત્યા, એટલે ગુંડો આવ્યો છે, ગુંડો.
ચાલો ચાલો ગુંડો.
એટલે હમણાં.
ચીડે ચીડે ચીડે.
ચમડા.
ચીડે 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 ચીડે.
કેમ થોડા ખાતો થાય?
ચીડે લે, ચીડે. ચીડે ચીડે ચીડે. મારી નાખ્યો, મારી નાખ્યો, પડાઈ દીધો. એ એ આલ્યો, એ આલ્યો, આલ્યો, આલ્યો.
એટલે આ પ્રત્યા. એટલે આમ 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 આમ.
એમ થઈ ગઈ બુયા.
એટલે આમ આયા.
બુયા થઈ ગઈ.
આ બુયા.
બુયા થઈ ગઈ.
શું છે?
બોયા થઈ ગયા, શું કે બોયા થઈ ગઈ?
એ પાણી ચાલુ કરો, રેમ ચાલુ કર.
આમ તાજ તું મારા હામો તાજ આ.
ઊભો છે.
આ ઊભો કે હમણાં લે, હમણાં લે, હમણાં લે. આ આખો વાહ, આમ ઘરમાં આમ ઘરમાં લમણા નાખ તું.
તું જમવાનું રમો.
આ ચેટલા બધા આયા છે અંતાજ.
એમ તો ચાલુ કર.
આ જેટલા બધા આયા તું જોઈ.
હમણાં ચાલી બેટા બેટા. એ હમણાં દે.
હમણાં.
ના, પણ બંધો છે, ભલે બંધો છે.
બંધો બંધો બંધો.
ધ્યાન કરજે. આ ફોન મારો છે.
એ ક્યાં બંધો?
આ બંધ.
બંધો છે, પણ બંધો છે.
લા, બંધો ક્યાં છે?
ઉપર ઉપર લે લે, ઉપર ઉપર. આ જો, આ પ્રભ તો કા.
પોરતો કાકો.
આ પોખો કાકો.
પોખો કાકો.
આ આપણે નવા ચહેરા પાડો છે.
હા, જતા પડું છે.
અલ્યા તારા બંધામણ બંધામાં આખો વાવ ઉભો
સાલા પાછા પેલી તો હું બે ખેંચવાને.
ના સોર, ના સોર તો.
પેલું
ચલા હાટી સોર એટલે.
અલ્યા આ નાના નાના છોકરાને ફોન આલ્યા ને ઈ જ ડફોળા.
આલો.
એક આલ્યું હતું. ફોન આલ્યો.
ના એ તો મારી સ્કોટ નો હતો.
બરાબર. મને મને એ બટા, હે, આ શું નામ તો હે, આગળ.
Free Fire. આ કઈ સોરે છે.
ઓમ તાક હે.
દાડો તઈ બંધા બંધા.
હે હે.
આ પછી Free Fire રમીશ તું?
રમીશ ચમ? Free Fire નો જમાનો છે, Free Fire.
દે દે.
Free Fire રમીશ ચમ?
દે દે દે.
બંધો બંધો ક્યાં બંધો?
બંધો.
અલ્યા ગુંડો.
બંધો ગુંડો.
બંધો ગુંડો આર્મી નો ઉજમુકો જવાન આવી ગયો શું?
આખો વાહ ભેગો કર્યો.
પણ બધા ભેગા ના મારે, એક જણો મારો.
એમની તે આખો વાહ ભેગો કર્યો ઘરે અને તોય હજી કે મારે રમવું છે. તાર તો ભણીશું. આ Free Fire રમીશ તું? Free Fire રમીશ?
આને આલો લ્યા.
મને મને આલ તો નહીં.
આને આલો. આલો.
હવે રમીશ તું લે Free Fire?
ના ના કાકા.
હે, આજ પછી કોઈ દાડો Free Fire રમીશ તું?
ના ના.
આજ પછી તો ફોન લીધો.
આને પકડી આયો ખોટું ખોટું બોલે. હે, કે કે મને આ તો પકડ ચીડ પકડ.
દે દે દે.
હાલ તો નહીં, હાલ તો નહીં.
તારો ફાળી બાળી પડે લઈશું.
આ એમ ને એમ ગોડા થઈ ગયો, ગોડો.
તો મગજ
અલ્યા, આમ તો ફોન વાળો.
દે દે.
અલ્યા, કાકાની અલ્યા, પાછું કે બંધા બંધા.
ના મારો, એમ ના મારો.
પાછું લે, પાછળ લે પોખા.
દે.
પાછું લે, હમણાં ડોઝ કમી નહીં.
દે દે.
આજ પાછી આમ થાય. હવે તારે ભણવામાં ધ્યાન આલવાનું છે. જો મોબાઈલ ને આઈડિયા.
Free Fire રમવાની.
આજ પછી નાના છોકરાને કહી જવામાં કે ખાસ કોઈને Free Fire રમવું નહીં. Free Fire માં આડી આખો વાહ ભેગો કર્યો, રાચો રાત.
આ તો આ Free Fire રમ્યા ને. એ બે દે.
કેટલી સોરી છે પણ મને.
દે.
મને મારે.
આ દે Free Fire રમવું. દે.
આ વાહમાં ઉધી જ કેમ માર્યા? આખા વાહના છોકરા જ કેમ કર્યા?
ગુંડો આયો.
કે કે કે
હવે નહીં રમું, હવે નહીં રમું Free Fire.
તું રમ.
હવે નહીં રમું.
વસાય વસાય વસાય.
આ બે બે વાહ આખો.
વસાય કહું છું, વસાય. ચાંદનો બંધો બંધો બંધો.
ગુંડો છે.
ગુંડો. દે દે ધોકો દે, તું ધોકો દે. Free Fire રમવાનું ભૂલી જા. દે.
ધોકો છોડ.
દે.
ભેમા ધોકો છોડ.
ઉપર. અલ્યા રમીશ? હજી તું રમીશ?
હવે નહીં રમું, ભૂલ થઈ ગઈ. હવે ભૂલ થઈ ગઈ. હવે નહીં રમું, ગતું નહીં રમું, ડિલીટ માર દો.
આજ પછી હા, પાછળ તો અલ્યા છોકરો બધા.
મારો મારો.
ના, ડિલીટ ડિલીટ.
પસાર હું હવે ના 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 ના, પસાર તો
રમેશ?
ના ના ના.
છોકરો નાનો છે લ્યા.
ના, ડિલીટ ડિલીટ.
તો બરાબર.
એટલે લાઈટ હતી ની.
એ આઈ પાછી.
છોકરો મારી વાત સાંભળો. હવે છોકરાને મારશું નહીં. આજ પછી બટા તું આમાં લ્યા આજ પછી
એટલે થોડી જાય ને.
આજ પછી કોઈ દાડો Free Fire રમશો તમે?
હવે નહીં રમો કોઈ દાડો. માફી માંગો.
આજ પછી નાના છોકરાને બધા Free Fire ના રમાય. Free Fire અત્યારે તમારે ભણવાની ઉંમર છે. જ્યારે રમવાની ઉંમર થાય છે ત્યારે તો તમે રમશો નહીં ને અત્યારે તમે ભણવાનું ભણતર બગાડો લાગે.
હવે નહીં રમો. ભૂલ થઈ ગઈ.
એટલે આજ પછી તમારે કોઈ દાડો
આખા વાહના ભેગા થઈ ગયા.
અલ્યા, આ વાહના તો થોડી થોડીને ટાંટિયા તૂટી ગયા.
ઓલા બાવળીએ કૂદી જાય.
બાવળે ગોળા લાજા કોટા આ ધોતે તો.
અલ્યા, હું તો ઓલી વાઈડમાં પડ્યો છું, લફડામાં જે ઓલા પીપળામાં જે સોડે ફાટો પડ્યો આ પહોળા આવે.
ગુંડાની જગ્યાએ છોડ દે ને, ગટું ખાઈ ગયું.
મને એક છોડી દે.
અલ્યા, ગટું પૂછી દઉં.
ગુંડો કરતા કરતા મને આલી મોરમ.
એટલે અમે તો આર્મીના જવાનોના હોડ ધડ ઠેડ ધડતા મૂકવા શું છું આને?
હવે હું શું કરું?
આવી તો આપણે ઓલા સોર આવીએ ને છૂટ જાય એવા હેડીએ.
તો કે ગુંડો.
અલ્યા, છોડ મેં શું? આ તો તું તો હું ખાટલામાં લાખ દઈને ઉઠ્યો. હું ત્યારે શેડો કરતો ધોકો ગોચો પડે.
એટલે મન કે મન એવું થયું.
આ ધોતે છેડો નીકળી ગયો.
આ મારા છોકરા શું કે ખબર? કાકા ચીડે તાર તો કાકો આમ થોડે, કાકા મોય કાકો આમ થોડે, કાકા બાજુમાં તાર તો કાકો આમ. એ તો અમે આ પ્રજ્ઞાન ટોકો પાડ્યો ના પોખાન પાડ્યો, તાર તો તમે આયા, તમે જોયું તાર તો બંધ જ જગ્યા આ બંડો નહીં આવ્યો.
પણ હું એના ચીડે કૂતરું હતું નહીં એને ચીડે હું.
તાર
મોરમ ધોકો છોડે ગુંડે પડી જાય
આ તેણે પાડો છોડી ગયો છે જો.
એ માં. કોણ
હવે હું ભાઈ
Free Fire રમવાનું નહીં.
આજ પછી કોઈ રમતા નહીં.
હેડ ચલો હેડો.
રમતા ને માને પૂછાઈ રહ્યો.
ભાઈ ના પૂછે, આને તો પાટો છોડે તો કરવા શું હારું.
બેસ બેસ બેસ.
તાર હું હવે હેડ તારો.
હેડું છે.
હા.
આપણે
આ કોદાળી ક્યાં નથી?
કોદાળી તો મારી
હું લઈને આવ્યો નહીં?
ધોકો મારો ધોકો મારો.
છે બેન. એટલે કોદાળી મારી છે પૈસા.
તમારી છે?
હું તાર.
આ ધોકો મારો છે, ધોકો હું લઈને આવ્યો. આ ધોકો ધોકો.
ધોકો તમારો છે?
હોવે, ધોકો હું લઈને આવ્યો.
હું એમને આવ્યો તું?
તમે એમને માયા.
હે?
હોવે.
તો આવજો તાર.
આવજો તાર.
અને એવું હોય તો પાછો બોલાવજો.
સારું, સારું. હો. ભેંબા.
હા તો ભેમા ભેમા.
હા પોખા.
હા હું જાઉં તારો.
હા પ્રજ્ઞા.
હવે એવું હોય તો એવું લાગે તો મને ફોન કરી દીધા.
પાછા આવજો.
એ હારું.
ટોકો પાડો તો હું આવતો રહીશ. હા, આઈડિયા હેડો.
એ ભેમા આવજે.
એ હા
હવે હેડો આપણે આમ હવે કામ અધૂરું બાકી છે, આપણે પટાવવાનું છે.
હાય, આ છોકરાએ તો બંદા બંદામાં તો બધાએ વાહવાળા સામે સાવો કર્યો.
મેં ધોકો.
અલ્યા, તું તો આ ચાની ગેમ રમવા માંડ્યો તું આવી?
બે વાર.
અલ્યા, આના ચાનું છે?
આ તો ઓલા પારુસી આ ઓલી પારુસી.
અલ્યા બટી, આ તમે ભણવાનું કરો.
ફુલાવા.
આ Free Fire માં ને એમાં તમને કશું ના મળે. તમારું ભણતર બગાડવા સારું કરીને આ Free Fire કાઢી છે. નાના છોકરા ભારતના કે ઇન્ડિયાના છોકરા ગ્રેજ્યુએટ ના બને એના માટે આ Free Fire ને નવી નવી ગેમો સરકાર બીજા દેશોએ કાઢી છે. તમે Free Fire રમો, તમારું ભવિષ્ય બગડે. તમે ભણવામાં ધ્યાન ના લો, તમારું જો કોમમાં મન ના લાગે, એના લીધે તમે મેન્ટલ ઘોષિત થાઓ. પછી જિંદગી ભર દોડીઓ ઉપાડશો કોકને. એના કરતાં ભણો અને આ Free Fire બંધ કરો. આજથી તમે બે કોઈ દાડો Free Fire નહીં રમો.
નહીં રમો.
આજથી કોઈ દાડો Free Fire નહીં રમવાનું. રાઈટ? આ તમારા લીધે હમણાં આખો વાહ ભેગો કરવો પડ્યો. એટલે એવું સપનામાં ના થવું જોઈએ. તમે તો ખોટું શું વાત કરી. હાલો, હવે હું જો આ ચીયો ગરદમ પાટો થોડો પહોળા ઊંચી ગયા છે.
ગોદડો લાવ બે.
આ બીજા એના આવે ધોકાન બોકા અને આજ પછી હવે રમતું ના.